સુરતમાં 70 વર્ષથી ઉપરની ઉંમરના લોકો માટે વયવંદના કાર્ડની કામગીરી રાજ્યમાં અગ્રેસર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 29 નવેમ્બરથી આયુષ્માન ભારત વય વંદના યોજનાનો પ્રારંભ કર્યો હતો, જેમાં 70 વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માત્ર આધાર કાર્ડ વેરિફિકેશન દ્વારા આયુષ્માન કાર્ડ મળે તે માટે સુરત પાલિકા કામગીરી કરી રહી છે અને પાલિકાની આ કામગીરી રાજ્યમાં અગ્રેસર જોવા મળી રહી છે. વધુમાં વધુ વડીલો આ યોજનાનો લાભ લે તે માટે સુરત પાલિકા હવે રહેણાંક સોસાયટીમાં જઈને કેમ્પ કરી રહી છે. આ ઉપરાંત પથારીવશ અને કેમ્પ સુધી નહીં પહોંચી શકનાર વડીલો માટે આઉટરીચ વર્કર ઘરે જઈને પ્રક્રિયા કરી રહી છે. સુરત પાલિકાના બજેટમાં શહેરના સિનિયર સિટીઝનને મેડિકલ સારવાર મળી રહે તે માટે વડીલ વંદના યોજના જાહેર કરવામાં આવી હતી. સુરત શહેરના 1 લાખથી વધુ સિનિયર સિટીઝનને આ યોજનામાં જોડાવા પાલિકાએ પ્રક્રિયા હાથ ધરી છે. આ કામગીરીનો રિવ્યૂ મ્યુનિસિપલ કમિશનર કરી રહ્યા છે. આ રિવ્યૂમાં કામગીરી તો સારી છે, પરંતુ વધુ સારી કામગીરી થાય અને સુરત પાલિકા માટે 2.55 લાખનો ટાર્ગેટ 100% પૂરો થાય તે માટે કામગીરી કરવા સૂચના આપી છે. સુરત પાલિકાએ આજ સુધીમાં 1.66 લાખ વડીલોનું એનરોલમેન્ટ કર્યું છે. હાલમાં સુરત પાલિકાનો સ્ટાફ સોસાયટીઓમાં જઈને સોસાયટીના પ્રમુખ અને સ્થાનિક અગ્રણીઓ સાથે મળીને કેમ્પ કરી રહ્યો છે, તેમાં સારી સફળતા મળી રહી છે. જોકે સુરતમાં હજી પણ કેટલાક વડીલો એવા છે કે જેઓ પથારીવશ અને કેમ્પ સુધી નહીં પહોંચી શકનારા વડીલો માટે આઉટરીચ વર્કર ઘરે જઈને પ્રક્રિયા કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કમિશનરે સૂચના આપી છે કે 15 ડિસેમ્બર બાદ તમામ outreach worker, ASHA, surveillance worker અને એએનએમ દ્વારા 15 દિવસનું ટીપીએમ બનાવી હાઉસ ટુ હાઉસ એક્ટિવિટી કરી તમામ વડીલોનું એનરોલમેન્ટ કરવામાં આવે. ચેતનભાઈ જે બુંદેલા, સુરત, TV18 news.